ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર મહાન સમ્રાટ અશોકની બે હજાર ત્રણસો અઠ્યાવીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી જૂનાગઢ પર આવેલ શિલાલેખ ખાતે કરવામાં આવી છે. જેમ કે સર્વેને વિદિત છે, તેમજ સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે મહાગુજરાત બૌદ્ધ સંઘ છેલ્લા સાત વર્ષથી બુદ્ધ ધામના પ્રચાર પ્રસાર હેતુ અને બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા આપેલ અંતિમ સિદ્ધાંત ધર્માંતરણ, નામાંતરણ, સ્થળાંતરણને સાકાર કરવા માટે સમગ્ર ગુજરાત પ્રદેશમાં, પરંતુ સમગ્ર ભારત વર્ષમાં જમીની સ્તર પર કાર્ય કરવામાં સક્રિય છે. છેલ્લા એક મહિનાથી સંપર્કમાં રહેલ તેમજ સોશિયલ મીડિયા થકી આજની મહાન સમ્રાટ અશોક જન્મ જયંતિની ઉજવણી માટે આપ તમામને માહિતીગાર કરેલ, તેમજ વાસ્તવિક ગુજરાતના રાજ્યના વાસ્તવિક બૌદ્ધો એ જૂનાગઢ ખાતે આવેલ સમ્રાટ અશોક શિલાલેખની મુલાકાત કરી તેમજ સર્વેને શાંતિનો સંદેશ આપેલો, જેમાં સૌપ્રથમ કાળવા ચોકથી ધમ્મ પદયાત્રા નીકાળવામાં આવી, જે સમ્રાટ અશોકના શિલાલેખ સુધી સંપન્ન કરી. સમગ્ર ગુજરાત રાજ્યના વાસ્તવિક બૌદ્ધોએ જૂનાગઢ ખાતે આવેલ સમ્રાટ અશોક શિલાલેખની મુલાકાત કરી. ત્યારબાદ આયુષ્યમાન સિંહલ બોધિધર્મન દ્વારા શિલાલેખમાં બુદ્ધ વંદનાનું સંધાયન કરવામાં આવ્યું. ત્યારબાદ માનનીય વિક્રમ બૌદ્ધનું વક્તવ્ય સાંભળવાનો અજીબોગરીબ લહાવો મળ્યો. તેમજ સમ્રાટ અશોકની જન્મ જયંતિની એક સાચા નિષ્ઠાવાન અને વાસ્તવિક બૌદ્ધો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેની સમગ્ર બૌદ્ધ અનુયાયીઓ નોંધ લેવા નમ્ર વિનંતી છે. Bureau report, Banas Ratna News.